સૂરતના અડાજણમાં પૂર્વ વિધર્મી પ્રેમી પ્રેમિકાને અન્ય યુવક સાથે જોઈ જતા પ્રેમિકાએ આપઘાત કર્યો હતો. અડાજણમાં રહેતી યુવતીએ મેકડોનલ્ડમાં કામ કરતી હતી અને યુવતીના મેકડોનલ્ડમાં મેનેજર સાથે પ્રેમ સંબંધ હોવાનો પૂર્વ વિધર્મી પ્રેમીએ આક્ષેપ કર્યો છે. વિધર્મી યુવતીએ ઘરે પહોંચતા યુવતી અને મેનેજર એક જ રૂમમાં દેખાઈ આવ્યા હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. અડાજણમાં રહેતી યુવતીએ મેકડોનલ્ડમાં કામ કરતી હતી. યુવતીના મેકડોનલ્ડના મેનેજર સાથે પ્રેમ સંબંધ હોવાનો પૂર્વ વિધર્મી પ્રેમીએ આક્ષેપ કર્યો છે. વિધર્મીએ યુવતીના ઘરે પહોંચતા યુવતી અને મેનેજર એક જ રૂમમાં દેખાઈ આવ્યા હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે. વિધર્મી પૂર્વ પ્રેમીને જોઈ યુવતી એક રૂમમાં ભરાઈ ગઈ હતી. વિધર્મીએ 25 મિનિટ સુધી દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીઓએ દરવાજો ન ખોલતા આખરે વિધર્મીએ દરવાજો તોડી અંદર પ્રવેશ્યો હતો. યુવતીએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવતા યુવતીને હોસ્પિટલ ખાતે લઈ આવ્યો હતો. સિવિલ હોસ્પિટલના હાજર તબીબે યુવતીને મૃતક જાહેર કર્યો હતો અને અડાજણ પોલીસે યુવતીના મૃતદેહ પીએમ અર્થે મોકલી વસીમ શેખના નિવેદન લઈ કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.